હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર આજના દિવસનું ગણીએ તો આ ભાગ બીજો છે. પ્રથમ ભાગ છે એ આગલા દિવસનો રજૂ કરવામાં આવ્યો હતો અને આજના દિવસની સંપૂર્ણ માહિતી સાથે છે આ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર આપણે ખેડૂતોની કોમેન્ટનું સમાધાન, સીસીઆઈ હટી જાય તો ભાવ છે ઘટી જાય એવી આપણે ચર્ચાઓ છે. ખેડૂતોની કોમેન્ટના જવાબ સાથે સંપૂર્ણ ખેડૂતોને છે માહિતી મળી જાય એ માટે છે આપણે આ ભાગની અંદર છે એ કોમેન્ટના જવાબ સાથે છે માહિતી લેશું. ત્યાર પહેલા કપાસના ભાવની ચર્ચા કરી લઈએ તો ગુજરાત રાજ્યભરની અંદર આજે માહોલ છે તેજીનો જોવા મળ્યો છે. કપાસની અંદર મહત્વપૂર્ણ છે તેજી છે આપણે જોવા મળે છે, જેની અંદર આપણે ચર્ચા કરીએ તો નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર છે 1150 રૂપિયાથી લઈને 1325 રૂપિયાના ઊંચા ભાવ છે જોવા મળતા હતા. જેની અંદર જોઈએ તો 10થી 20 અને અમુક 3 દિવસની ગણતરી કરીએ તો 25 રૂપિયાનો પ્રતિ મણે સુધારો નીચી ક્વોલિટીમાં જોવા મળ્યો છે. એવી રીતના જોઈએ તો મધ્યમ સારી મીડિયમ સુપર ક્વોલિટીની અંદર જોઈએ તો ભાવ છે 1350 રૂપિયાથી લઈ અને 1455-60 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા, જેમાં 5-10 રૂપિયાનો આજે પણ સુધારો જોવા મળ્યો છે. અને આમ ગણીએ 3 દિવસથી લગાતાર જોઈએ તો એમાં પણ 25 રૂપિયાનો મણે સુધારો છે આપણને નીચા ભાવથી જોવા મળ્યો છે. સારી super extra quality 4G 5G અને 10% પેશી સાથે છે ભાવ છે ગુજરાત રાજ્યભરની અંદર છે 1490 રૂપિયાથી લઈ અને 1550 રૂપિયા સુધી પહોંચતા જોવા મળ્યા છે, જેમાં જોઈએ તો 30થી 35 રૂપિયાનો વધારો છે આપણને પાછલા 3 દિવસની અંદર પ્રતિ મણે છે જોવા મળ્યો છે. જે ક્વોલિટી સારી સુપર હતી જેમાં 1500 નીચે છે વધારે પડતી વેચવાલી જોવા મળતી અને અમુક દિવસોમાં 1520-25 રૂપિયા સુધી ઊંચામાં ભાવ જોવા મળતા, જેમાં જોઈએ તો સુધારો છે આપણને 1520 રૂપિયાથી લઈને 1550-60 રૂપિયા સુધી ઊંચામાં આજે ઘણી બધી એવી ક્વોલિટીની અંદર છે એન્ટ્રીઓ જોવા મળે છે ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર. ભાવમાં જોઈએ તો 1600 એમાં પૂરા ભાવ જોવા નથી મળ્યા, પણ એમાં 10% પેશીના પ્રમાણ સાથે આપણે ગણતરી કરીએ તો 1560-70 રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે આપણે જોવા મળ્યા. આજની ઘણી બધી એન્ટ્રીઓ એવા કપાસની અંદર સુધારા સાથે જોવા મળી છે. અને જોઈએ તો 0% અથવા તો 0થી 2% કોડીના પ્રમાણમાં સામાન્ય કોડી આપણે ગણીએ તો નહિવત કોડીની અંદર છે ભાવ આપણે સારા ઉતારાવાળા કપાસની અંદર છે 1590 રૂપિયાથી લઈ અને 1630 રૂપિયા સુધી ઊંચામાં ગુજરાત રાજ્યભરની અંદર છે આજે જોવા મળ્યા છે. જેમાં અમુક વિસ્તારોમાં છે ગામડેથી પણ છે એવી બેસ્ટ ઉતારાવાળી ક્વોલિટીની અંદર છે 1640 રૂપિયાની કોમેન્ટો પણ છે પાછલા ભાગની અંદર અમને જોવા મળી છે. પણ વધારે પ્રમાણમાં જોઈએ તો 1600 આજુબાજુની ખરીદી અને 1610-20 રૂપિયા સુધી છે સારા ઉતારાવાળી ક્વોલિટીમાં છે ગામડે પણ ખરીદી જોવા મળે છે, માંગ છે અને વેચાણ પણ છે જોવા મળે છે. સાટા થયા હોય એવા 1625 રૂપિયાના પણ છે કોમેન્ટો ખેડૂતોની આવી રહી છે. એ પ્રમાણે જોઈએ તો 1450 રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ ગામડે છે બજાર 1640 રૂપિયા સુધી પહોંચતી જોવા મળી છે. આજના દિવસમાં સતત સુધારાની ચાલ સાથે કપાસ બજારે મજબૂત ટેકો અને સારી એવી મજબૂતી દેખાડી છે અને ઘાસડીનો જે ફાયદો છે એ ખેડૂતોને આજે જોવા મળ્યો છે કપાસના ભાવ ઉપર. અને રૂનો જે સુધારો છે આગળના આગળ જેટલો થશે એટલો ફાયદો છે કપાસ ઉપર જોવા મળશે. અને એ પ્રમાણે આપણે જાન્યુઆરીમાં જે તેજીની ચાલ દર્શાવી હતી એ પ્રમાણે તેજી જાન્યુઆરીમાં આપણને જોવા મળે છે. જે 1550 સુધી ઊંચામાં બજાર જોવા મળતું એ 1650 સુધી ઊંચામાં જાન્યુઆરી મહિના દરમિયાન બજાર જોવા મળે તો નવાઈ નહીં.
ગુજરાત રાજ્યભરની અંદર આજના વેચવાલીની વાત કરીએ તો આજે કપાસનું વેચાણ છે લગભગ 1,40,000 45,000 મણ આજુબાજુ છે. ગામડેથી અને માર્કેટિંગ યાર્ડોથી છે વેચાણ છે કપાસનું જોવા મળ્યું છે, જેમાં ગુજરાતની અંદર 30,000 ગાંસડી છે આજમાં બાંધવામાં આવી છે. અને દેશની અંદર બધા જ રાજ્યોને મેળવીએ તો આજે દેશની અંદર છે 2,25,000 ગાંસડી છે આજની બાંધવામાં આવી છે, જેમાં ગુજરાતનો 30,000 ગાંસડીનો ફાળો છે. હવે જોઈએ તો ખેડૂત મિત્રોની છે સીસીઆઈને લઈને કોમેન્ટો આવી રહી છે. ઘણા બધા મીડિયા મંચમાં છે એ ન્યૂઝ સાંભળતા હોય અને કદાચ એ કોમેન્ટ કરતા હોય તો સ્વાભાવિક આપણે ખેડૂત ફેમિલીના તમામ ખેડૂતોને માર્ગદર્શન મળી જાય માટે ખાસ આપણે ભાગની અંદર છે માહિતી પૂરેપૂરી આપીએ. ગુજરાતની અંદર જોઈએ તો સીસીઆઈનું કામકાજ ખરીદીમાં અત્યારે હાલ ચાલુ છે. સૌરાષ્ટ્ર વિસ્તાર હોય, અન્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં છે CCIની ખરીદી આપણને ચાલુ જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો અત્યારે નિયમ અનુસાર છે એક દિવસની અંદર જીનિંગ મિલો દ્વારા છે 1200 એકાઉન્ટની અંદર છે કપાસની છે ખરીદી થઈ શકે. 1200 એકાઉન્ટ ઉપર છે ખરીદી ન કરી શકે જીનિંગ મિલો દ્વારા છે. એક દિવસની છે મર્યાદા આપણે એક જીનની અંદર છે ગણીએ તો એક જીનમાં 1200 એકાઉન્ટમાં છે ઓપનિંગ કપાસની ખરીદી થઈ શકે અને એક જીનની અંદર છે 1200 ફોર્મ છે એક દિવસના સ્વીકાર્ય થઈ શકે એવું આપણે ગણી શકીએ. એ પ્રમાણે જોઈએ તો જીનિંગ મિલો છે અત્યારે ઘણા બધા એકાઉન્ટ સાથે છે ખરીદી કરી રહી છે અને એ પ્રમાણે છે 1200 ઉપર એકાઉન્ટો આવી રહ્યા છે, પણ અત્યારે હાલ છે 1200 એકાઉન્ટો મિનિમમ છે એક દિવસના એક જીનની અંદર સ્વીકાર્ય થઈ શકે છે. જોઈએ તો નવા રજીસ્ટ્રેશન માટે ડિસેમ્બર મહિના સુધીની સમય મર્યાદા હતી એ વધારીને 15 જાન્યુઆરી સુધીની મર્યાદા છે લંબાવવામાં આવી છે. અને જોઈએ તો પાછલા અઠવાડિયામાં એક બીજો ફેરફાર છે કરવામાં આવ્યો છે. સીસીઆઈ દ્વારા છે એક તાલુકાની અંદર એ તાલુકાના વિસ્તારની ખરીદી જોવા મળતી હતી. અત્યારે હાલ એ પાછળના 8 દિવસ પહેલા છે નિયમ બદલાવ કરવામાં આવ્યો છે, જેની અંદર ખરીદી એક તાલુકામાંથી બીજા તાલુકાના ગામડાઓની ખરીદી જ્યાં જીનવાળો વિસ્તાર છે એમાં થઈ શકે અને જ્યાં જીનવાળો વિસ્તાર છે એમાં સીસીઆઈની એન્ટ્રી હોય અને એક બાજુના ગામડા છે બીજા તાલુકાના હોય તો એમાંથી ખરીદી હવે થઈ શકશે એવી પણ હાલ પાછલા અઠવાડિયામાં છે નિયમમાં ફેરફારો કરવામાં આવ્યા છે. ઘણા વિસ્તારોમાં છે એવું સૌરાષ્ટ્રની અંદર જોવા મળે છે. બાકીના વિસ્તારોમાં ફેરફાર થયા કે નથી થયા એ ખાસ તમે કોમેન્ટ કરીને માહિતી આપી શકો છો. હવે નવેમ્બર મહિના દરમિયાન પણ અમે કહ્યું હતું કે CCIની ખરીદી છે એ કદાચ ખેડૂતોને કપાસ ખરીદવામાં અથવા તો ખેડૂતોનો કપાસ છે પૂરેપૂરો એમાં જઈ ન શકે, પણ એની ખરીદીથી છે બજાર ભાવ બાહ્ય રીતે છે સુધારા તરફ જોવા મળશે અને એનો ફાયદો ખેડૂતોને જાન્યુઆરીથી શરૂ થતો જોવા મળશે. એ પ્રમાણે સુધારો હાલ જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે આ જે અત્યારે હાલ ખરીદી થઈ રહી છે એ આગળ જતા જાન્યુઆરી મહિનામાં છે બંધ થાય અથવા તો જાન્યુઆરી એન્ડ પછી આગળના ફેબ્રુઆરી મહિનામાં બંધ થાય તો વધારે પડતું ભાવ ઉપર છે દબાણ આવી શકે અથવા તો ભાવમાં મોટો ઘટાડો થઈ શકે, તો એનો પણ જવાબ મળી જાય માટે આપણે ભાગમાં છે કોમેન્ટને આવરી છે. તો એ પ્રમાણે ગઈ સિઝનની વાત કરીએ તો મિત્રો માર્ચ મહિના સુધી છે CCIની ખરીદી જોવા મળી, પછી છે માર્ચ બાદ છે કપાસની આવક ચાલુ હતી, એના લીધે છે ફરીવાર એપ્રિલ મહિનામાં લંબાવવામાં આવી અને એપ્રિલ મહિના દરમિયાન છે આપણને ખરીદી થતી જોવા મળી સૌરાષ્ટ્રની અંદર. આપણે આ સિઝનમાં પણ એના સાપેક્ષમાં એવું માનીએ કે માર્ચ મહિના દરમિયાન છે આપણને ખરીદી માર્ચ સુધી થતી જોવા મળી શકે છે. માર્ચ બાદ વેચવાલીનું પ્રમાણ અને આવકનું પ્રમાણ છે સીસીઆઈમાં ખેડૂતો તરફી કેવું જોવા મળે છે એ બાદ નિર્ણય થઈ શકે.
અને બીજો પોઈન્ટ રહ્યો કે વધારે પડતી બાહ્ય બજાર ઉચકાય અથવા તો માર્કેટિંગ યાર્ડોની અંદર ઊંચા ભાવ વધારે પડતા જોવા મળે તો પણ છે સરકાર ઊંચા ભાવે કાંઈ પણ નિર્ણય લઈ શકે છે. એના માટે કદાચ નવા સ્ટોકમાં આવેલી ઘાસડી જે તૈયાર થયેલી છે સિઝનની શરૂઆતની એ સીસીઆઈ દ્વારા છે વેચવામાં આવી શકે. મોટા સ્ટોકમાં છે વેચાણ થવાથી છે ભાવ ઉપર છે ફરીવાર દબાણ આવતું હોય છે ઊંચા ભાવેથી, અને સીસીઆઈ છે વધારે પડતી છે બજારને સમતોલ અને સરકાર છે 11% ડ્યુટી ખેડૂતોની સામે લગાવવામાં અત્યારે આવી છે, તો ખાસ કરીને એસોસિએશનોને લાભ મળવા માટેની હવે મહેનત રાખશે, કારણ કે ખેડૂતોને અત્યારે હાલ 11% ડ્યુટી લાગી ગઈ એટલે ખેડૂતો સામે હવે જોવાના નથી, કારણ કે સામે એમએસપી રેટ ઉપર પણ ખરીદી જોવા મળે છે. પણ વધારે કાચા કપાસમાં ઊંચો ભાવ જવાથી છે સ્પિનિંગ મિલોની સરકાર સામે રજૂઆત વધે અને ફરીવાર છે ભાવને છે નિયંત્રણ કરવા માટે છે સરકાર કાંઈ પણ પગલાં લઈ શકતી હોય છે. અને જૂના સ્ટોકનું સીસીઆઈ જે પણ વેચાણ કરે છે એની પણ આપણે અપડેટ છે વારંવાર ભાગમાં આપતા હોઈએ છીએ. પણ આના ઉપરથી ચોક્કસ એ નક્કી થાય કે CCIની જ્યાં સુધી ખરીદી ચાલુ રહેશે ત્યાં સુધી બજાર ઉપર છે સારા સુપર ક્વોલિટીનું છે વધારે પડતું પ્રેશર તેજીમાં જોવા મળશે, અને બજાર ઉપર જ્યારે બજારમાં CCIની ખરીદી છે બંધ થશે ત્યારે બજાર ઉપર છે એ પ્રેશર હટી જશે. એટલા માટે ઊંચા ભાવે CCIનો ટેકો મજબૂત આપણે આગળ નવેમ્બર મહિનામાં પણ ગણાવ્યો હતો અને અત્યારે પણ ગણાવી રહ્યા છીએ. એટલે ખેડૂત મિત્રોના તમામના ધ્યાને છે આ મુદ્દો રહી શકે. CCIના બંધ બારણા થાય એટલે તમારી પાસે જે પણ સુપર ક્વોલિટીનો સ્ટોક હોય છે, હોલ્ડ હોય છે, એ તમારે એ સમયે છે વેચાણમાં મૂકવો જોઈએ, જેથી એના ઊંચા ભાવ તમને એ સમયના મળી જાય. સીસીઆઈ છે માર્ચ મહિનામાં પણ બંધ થઈ શકે છે, એપ્રિલ મહિનામાં પણ બંધ થઈ શકે છે. એ નિયમ અનુસાર છે ગવર્મેન્ટ આગળ તમને જણાવ્યું એ પ્રમાણે પગલાં લઈ શકે છે. અને અમારા અંદાજ પ્રમાણે ગુજરાતની અંદર આ જાન્યુઆરી મહિના દરમિયાન સીસીઆઈ દ્વારા છે લગભગ 15 લાખ ગાંસડી ઉપરનો સ્ટોક કાચા કપાસમાંથી તૈયાર કરેલા ગાંસડીનો જોવા મળી શકે છે, કારણ કે જીનિંગ મિલોની પરિસ્થિતિ CCIની ખરીદીમાં છે વધારે પડતી છે, અત્યારે હાઈએસ્ટ રેન્જ ઉપર છે ચાલી રહી છે. વિસ્તારો વાઇઝ છે જીનિંગ મિલો છે જેમ બને તેમ વધારે પડતો CCIમાં છે માલ ઠલવી રહી છે. એટલે CCIની ખરીદી કોઈ આજકાલમાં બંધ થવાની નથી, પણ આગળ જતાં જ્યારે પણ બંધ થશે અને એ સમાચાર છે તમારી સમય અપડેટ અમારા તરફથી કરવામાં પણ આવશે. એ પહેલાં તમારે તમારા કપાસનું ડિસિઝન લેવા માટે છે જે પણ તમે સારી સુપર ક્વોલિટી હોલ્ડ કરેલી હોય છે એનું ડિસિઝન વેચવા માટે તમારે ત્યારે લેવું પડશે. અને વચ્ચે પણ બજારના ઉછાળામાં છે ખેડૂત મિત્રો છે ગમે ત્યારે છે પોતાના ડિસિઝનમાં જે પણ એના પોતાના ધારણા પ્રમાણેના ભાવ મળતા હોય તો વચ્ચે પણ છે વેચાણ કરતા હોય છે. આવી માહિતી છે વારંવાર છે અહીંયાથી આપવામાં આવતી હોય છે. છતાં પણ છે ખેડૂત મિત્રો હજી પણ તમને કંઈ સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, કારણ કે તમારા જવાબ માટે અમારો ભાગ લાંબો ભલે થઈ જાય પણ તમને વધારેમાં વધારે અનુકૂળ માહિતી મળી જાય એવા વારંવાર પ્રયત્નો અમારા હોય છે. કારણ કે વધારે પડતી મંદીમાં પણ ખેડૂતોનું કન્ફ્યુઝન દૂર કરતી આ ચેનલ એક જ માત્ર એવું કામ કરે છે, જેની અંદર નવેમ્બર મહિનાની અંદર છે આ CCIનો મુદ્દો, સરકારી ખરીદી, 11% ડ્યુટી અને ઉત્પાદન ઘટાડા સામે ઘટતી વેચવાલી છે જાન્યુઆરી મહિનામાં ત્રણેયનો સંગમ જોવા મળી શકે છે અને એ પ્રમાણે બજાર છે ઉચકાઈ શકે છે એવી આપણે આગળ છે ધારણાઓ રજૂ કરી હતી. એ પ્રમાણે છે ખેડૂતોને 1600 ઉપરની અત્યારે હાલ છે એન્ટ્રીઓ જોવા મળે છે અને 1650 સુધીનું મથાળું પણ જોવા મળી શકે છે એવી અમારી સંભાવનાઓ છે. અને સાથે સાથે હાજર બજારમાં રૂની ગાંસડી છે, આપણે ગુજરાત શંકર ગાંસડીની પણ 57,000ની ધારણાઓ મૂકેલી છે. હાલ જોઈએ તો 9 જાન્યુઆરીના રોજ છે સાંજ સુધીમાં છે રિપોર્ટની અંદર અલગ અલગ રાજ્યોમાં છે ભાવની અંદર શું ફારફેર રૂના હાજર બજારમાં જોવા મળે છે સમજીએ. ગુજરાત શંકર ગાંસડી 29 mm ગ્રેડની અંદર ફરીવાર આજે 200 રૂપિયાના સુધારા સાથે 55,300 400 રૂપિયા સુધી છે ઊંચામાં છે માંગ છે ગુજરાત શંકર ઘાસડીની જોવા મળતી હતી. સુપર સારી ક્વોલિટી 55,500 રૂપિયા સુધી પણ આજે પહોંચતી જોવા મળી છે. ગણીએ તો બે દિવસની અંદર ફરીવાર 500 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 એમ ગ્રેડની અંદર છે આપણે 100 રૂપિયાનો સુધારો થતા 54,000 ઘાસડી પહોંચતી જોવા મળી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં 300 રૂપિયાનો ફરીવાર વધારો થતા 52,000 ઘાસડી પહોંચતી જોવા મળી 27 એમ ગ્રેડની અંદર. એટલે 31 એમએમ કરતા નીચેના ગ્રેડમાં છે આપણે લગાતાર સુધારો હાજર બજારમાં રૂની ઘાસડી ગુજરાત હોય કે બાકીના બીજા રાજ્યોની અંદર છે આપણે દેશમાં જોવા મળે છે, જેની અંદર આપણે અલગ અલગ ઝોન વાઇઝ પણ છે માહિતી આપતા હોઈએ છીએ. આજે ભાગ લાંબો થઈ જાય માટે આપણે ઝોન વાઇઝ માહિતી નહીં આપીએ, વિદેશ વાયદાની ડાયરેક્ટ ચર્ચા કરી લઈએ. તો 8 જાન્યુઆરીના રોજ છે ઓપનિંગ સપાટી ઇન્ટ્રાડે લેવલમાં માર્ચ કોન્ટ્રાક્ટમાં Ice futures કોન્ટ્રાક્ટમાં છે આપણે 64.82 સેન્ટની જોવા મળી હતી. રાત્રે ઊંચા 64.91 સેન્ટના ભાવ દર્શાવવામાં આવ્યા હતા. તળિયાની સપાટી લોઅર સાઈડ 64.38 સેન્ટની જોવા મળી. સેટલ થયો વાયદો 0.39 સેન્ટના ઘટાડા સાથે 64.47 સેન્ટના લેવલે 1,72,563 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે દબાણ છે વાયદામાં છે જોવા મળ્યું હતું. પણ એકંદરે વિદેશના કોઈ પણ સમાચારો સાથે છે અત્યારે હાજર બજારમાં ભારતીય રૂ બજાર કાંઈ સાંભળવા નથી માંગતી. લગાતાર જાન્યુઆરીની શરૂઆતથી છે તમામ રાજ્યોની અંદર રૂ બજારમાં છે સુધારાની ચાલ જોવા મળે છે. ગુજરાત સહિત છે બીજા બધા રાજ્યોની અંદર છે ધીમો ધીમો સુધારો લગાતાર જોવા મળે છે, જેમાં બીજા વિદેશો વિશ્વની અંદર ઉથલ પાથલ જોવા મળે છે. બ્રાઝિલ હોય, અમેરિકા હોય, ચીન હોય, આની અંદર તેજી મંદી વધારે પ્રમાણમાં જોવા મળે છે. પણ ભારતીય બજારો સતત સુધારા સાથે જાન્યુઆરી મહિના દરમિયાન કામકાજ કરી રહી છે. કાચા કપાસને ખોળ કપાસિયાનો પણ ટેકો પૂરેપૂરો છે અને એની અંદર પણ છે ભાવ મજબૂત ટકેલો વલણ દર્શાવે છે. એમાં પણ ચિંતાનો કોઈ વિષય નથી. એટલા માટે છે હાજર બજારમાં રૂ, કપાસિયા, ખોળ અને જોઈએ તો યાન માર્કેટના તેજીના ભાવ સાથે છે કપાસ બજાર મજબૂતી સાથે કામકાજ કરી રહી છે અને એ ધારણા મુજબ છે જાન્યુઆરી મહિનામાં છે આપણે સુધારાની ચાલ છે ધીમી ધીમી સતત સુધારામાં જોવા મળે છે. એ મહત્વનું ખેડૂતો માટે ફાયદાકારક, જે પણ સુધારાનો લાભ લઈને ખેડૂતો વેચવાલી કરે એના માટે અમને સંતોષ થતો હોય છે. અમારી મહેનત ઉપર છે અમને ખેડૂતો તરફનો એક હાશકારો મળતો હોય છે. હવે મળીએ મિત્રો નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ભાગ શેર કરવા વિનંતી, જેથી તમામ ખેડૂત મિત્રોને CCIનું કન્ફ્યુઝન દૂર થઈ શકે અને CCIની ખરીદી સામે છે ટૂંકા ટાઈમમાં કોઈ મોટું નુકસાન નથી, એની પણ ખાસ સમજણ સાથે છે ભાગને જોઈ શકે. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.